નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક ચર્ચા કરવાના છીએ, જે પેન્શનરોના પેન્શન વધારાને લઈને આવ્યા છે. તો મિત્રો, પેન્શનરોના ઈન્તજારનો આખરે આવ્યો છે સુખદ અંત અને પેન્શનમાં થશે આટલા ટકાનો વધારો. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ. કેન્દ્ર સરકારના કર્મચારીઓ વધતી જતી મોંઘવારી વચ્ચે આઠમા પગાર પંચની ભલામણોથી નોંધપાત્ર રાહતની અપેક્ષા રાખી રહ્યા છે, કારણ કે તેમના પગાર અને ભથ્થામાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. જોકે સરકારે હજુ સુધી કમિશનની રચનાની સત્તાવાર જાહેરાત કરી નથી, જેના કારણે કર્મચારીઓમાં ઉત્સુકતા ચાલી રહી છે. તો આ કમિશન કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર લાવી શકે છે. તો મિત્રો, ખાસ કરીને સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચની સ્થાપના કરતી હોય, તો આ વધતી જતી મોંઘવારીની વચ્ચે આઠમા પગાર પંચની ભલામણોથી નોંધપાત્ર રાહતની પણ અપેક્ષા છે, કારણ કે તેમના પગાર અને ભથ્થામાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. જોકે સરકારે હજુ સુધી કમિશનની જે રચના હોય તેની સત્તાવાર જાહેરાત નથી કરી અને જેને કારણે કર્મચારીઓમાં ઉત્સુકતા ચાલી રહી હોય છે અને આ કમિશન કર્મચારીઓ અને પેન્શનરો માટે એક સારા સમાચાર લઈને આવી શકે છે. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચની ભલામણો સામાન્ય રીતે 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની છે. તો આ તારીખ માટે 3 મહિનાનો ઓછો સમય બાકી રહ્યો હોવાથી સરકારે હજુ સુધી ઔપચારિક રીતે કમિશનની રચના કરી નથી. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ જે 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાનું છે, પણ હવે 1 જાન્યુઆરી 2026ને 3 મહિનાથી પણ ઓછો સમય છે તે બાકી રહ્યો છે, પરંતુ હજુ સુધી સરકારે ઔપચારિક રીતે કમિશન છે તેની રચનાની જાહેરાત કરી નથી. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ સરકારના આગામી પગલાંના આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો કમિશનની રચનામાં વિલંબને કારણે ઘણા અહેવાલો આગાહી કરે છે કે તેમની ભલામણોનો અમલ 2027 સુધી વિલંબિત થઈ શકે છે, જોકે તે ઘણીવાર પૂર્વવર્તી હોય છે.
તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને વધતી જતી મોંઘવારી વચ્ચે આઠમા પગાર પંચની ભલામણોથી નોંધપાત્ર રાહતની અપેક્ષા છે અને કારણ કે તેમના પગાર અને ભથ્થામાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. જોકે સરકારે હજુ સુધી કમિશનની રચનાની જે સત્તાવાર જાહેરાત કરવી જોઈએ તે કરી નથી અને જેના કારણે કર્મચારીઓમાં ઉત્સુકતા પણ ચાલી રહી હોવાથી આ કમિશન કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર લાવી શકે છે. તો શું છે સમગ્ર વિગત તેની વાત કરીએ તો કમિશનના અહેવાલ મુજબ આઠમા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર લગભગ 1.96 રહેવાની ધારણા છે. તો જે કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગારને લગભગ બમણો કરશે. તો જ્યારે સંપૂર્ણ અમલીકરણ 2027 સુધીમાં થઈ શકે છે, તો ત્યારે લાભો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. તો આનાથી 5 મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે 6.5 મિલિયન પેન્શનરોને ફાયદો થશે, તો જેમને નવું પગાર માળખું લાગુ થયા પછી બાકી રકમ પણ મળશે. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એ એક ગુણક છે જેની મદદથી કર્મચારીઓના જૂના બેઝિક પગારનો ગુણાકાર કરીને નવો બેઝિક પગાર નક્કી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે છઠ્ઠા પગાર પંચ હેઠળ લઘુત્તમ બેઝિક પગાર રૂપિયા 7,000 હતો, તો સાતમા પગાર પંચમાં 2.57નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો, જેના કારણે લઘુત્તમ પગાર વધીને રૂપિયા 18,000 થયો હતો. તો હવે આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર 1.92થી 2.86ની વચ્ચે રહેવાની શક્યતા છે, તો જ્યારે 1.96 સૌથી વધુ સંભવિત માનવામાં આવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર કેટલો વધશે? તો જો 1.96નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયાથી વધીને 35,280 થશે લેવલ 1ના કર્મચારીઓ માટે. તો આમાં મોંઘવારી ભથ્થું સામેલ નહીં હોય, પરંતુ શહેર પર આધાર રાખીને ઘરભાડું ભથ્થું છે તે ઉમેરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.